શ્રી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવનિર્મિત વ્રજ પેલેસ અતિથિ ભવન તથા સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં નૂતન અતિથિ ભવન તથા બેન્ક્વેટ હોલના ઉદ્ઘાટન કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે GUJARAT રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી મુખ્ય અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને પૂજ્યશ્રી સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સૌ ભાવિકજનોની સુવિધા અર્થે નવનિયુક્ત અદ્યતન સુવિધા સાથે નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભવનનું વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નિર્માણ કરવામાં આવ્યું. મુખ્ય અતિથિ તરીકે આવેલા શ્રી હર્ષભાઈ સંઘવી GUJARAT રાજ્ય ગૃહમંત્રી દ્વારા વલ્લભાધીશ શ્રી જય બોલાવી શરૂઆત કરી પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીને કોટી કોટી વંદન કર્યા અને નાગરિકોને બે હાથ જોડીને વંદન કર્યા હતા. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનને અભિનંદન પાઠવી આભાર વ્યક્ત કર્યો હતો. ગુજરાતના ગૃહમંત્રી સાથે વાહન વ્યવહાર મંત્રી પણ છે, જેના કારણે વડોદરાની વૈષ્ણવ સમાજ તથા અન્ય નાગરિકો માટે એસી વોલ્વો બસ શ્રીનાથજી દર્શન કરવા વ્રજધામ સંકુલથી નીકળે તે માટેની વ્યવસ્થાનું એલાન કર્યું હતું.
પૂજનીય શ્રી જીજી ઇન્દિરા બેટીજી મહોદયાશ્રી દ્વારા સંસ્થાપિત વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટના તત્વાવધાનમાં કાર્યરત વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, જેમાં નવનૂતન વ્રજ પેલેસ અતિથિ ભુવન તેમજ સર્વોત્તમ બેન્ક્વેટ હોલનું દબદબાભેર ઉત્સાહસભેર વાતાવરણના અંદર મંગલ ઉદ્ઘાટન ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના હસ્તે કરવામાં આવ્યું. સાથે સાથે વડોદરાના રાજકીય, સામાજિક, શૈક્ષણિક બધા જ મહાનુભાવો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવો આજે આ કાર્યક્રમના અંદર ઉપસ્થિત રહીને આ દિવ્ય ઉદ્ઘાટન સમારંભને સફળ બનાવ્યું છે.